Wonderful S R Creationમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે જોઈશું નવરાત્રીનો બીજો દિવસ, માં બ્રહ્મચારિણી દેવીની કથા, પૂજા ફળ। મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરશો, વધારેમાં વધારે શેર કરશો. જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો. હિન્દુ ધર્મમાં નવરાત્રિનું વિશેષ મહત્વ છે. નવરાત્રિમાં માતા દુર્ગાના નવ સ્વરૂપની પૂજા થાય છે. નવરાત્રિના બીજા દિવસે માતાના બ્રહ્મચારિણી સ્વરૂપની પૂજા થાય છે. માતા બ્રહ્મચારિણીને જ્ઞાન અને શક્તિની દેવી માનવામાં આવે છે. બ્રહ્મ એટલે તપસ્યા અને ચારિણી એટલે તપસ્યા કરનારી દેવી. દેવીનું આ સ્વરૂપ માતા પાર્વતીનું અવિવાહિત સ્વરૂપ માનવામાં આવે છે. માતા બ્રહ્મચારિણી સફેદ વસ્ત્ર ધારણ કરે છે. બ્રહ્મચારિણી માતાના જમણા હાથમાં અષ્ટદળની માળા અને ડાબા હાથમાં કમંડળ છે. માતા બ્રહ્મચારિણીની પૂજા કરવાથી જીવનમાં સફળતા પ્રાપ્ત થાય છે, તેમજ તપસ્યાની શક્તિ પણ વધે છે. માતા બ્રહ્મચારિણીની ઉપાસના માટે ધ્યાન મંત્ર છે: શંકર પ્રિયા ત્વમ હિ ભક્તિ મુક્તિ દાયિની શાંતિદા માનદા બ્રહ્મચારિણી પ્રણમ્યામ અહમ. બ્રહ્મચારિણી દેવીનું સ્વરૂપ પૂર્ણ જ્યોતિર્મય અને ભવ્યતા ધરાવે છે. માતા બ્રહ્મચારિણીને સાકરનો ભોગ લગાવવો જોઈએ, કારણ કે માતા બ્રહ્મચારિણીને સાકર ખૂબ જ પ્રિય છે. માતા બ્રહ્મચારિણીના બીજા નામ તપશ્ચરિણી, અપર્ણા અને ઉમા છે. માતા બ્રહ્મચારિણીની કથા રોચક છે, હવે તે જોઈએ. આગલા જન્મમાં સતીનો જન્મ હિમાલયના ઘરે થયો હતો. વનમાં દેવી સતી ભગવાન શિવને જુએ છે અને તેમને પતિ તરીકે પામવાની ઈચ્છા ધરાવે છે. ત્યારે દેવર્ષિ નારદ માતા પાર્વતીને કહે છે કે જો તમારે ભગવાન શિવને પતિ તરીકે પ્રાપ્ત કરવા હોય તો અત્યંત કઠિન તપ કરો. આમ કઠિન તપના કારણે તેમનું નામ તપશ્ચારિણી પડ્યું. એક હજાર વર્ષ સુધી તેઓ માત્ર ફળ ખાઈને જીવ્યા અને સો વર્ષ સુધી માત્ર જમીન પર સૂતા હતા. ઘણા દિવસો સુધી કઠોર ઉપવાસ કર્યા અને ખુલ્લા આકાશ નીચે વરસાદ અને તડકો સહન કર્યા. ત્રણ હજાર વર્ષ સુધી તેમણે તૂટેલા બીલીપત્રના પાંદડા ખાધા.
ભગવાન શિવની પૂજા કરી ત્યારબાદ તો તેણે બિલીપત્રના પાંદડા ખાવાનું પણ બંધ કરી દીધું. હજારો વર્ષ સુધી નિર્જળ ઉપવાસ કરી તપસ્યા કરી પાંદડા ખાવાનું છોડી દીધું, તેથી અપર્ણા કહેવાયા. કઠોર તપના કારણે દેવીનું શરીર ખૂબ જ નબળું પડી ગયું. ઋષિમુનિઓએ માતા બ્રહ્મચારિણીની આકરી તપસ્યાને પુણ્ય કાર્ય ગણાવ્યું અને કહ્યું કે આજ સુધી આટલું કઠોર તપ કોઈએ પણ કર્યું નથી. તમારી મનોકામના ચોક્કસથી પૂર્ણ થશે. હવે તમે ઘરે જાઓ, હમણાં જ તમારા પિતા તમને લેવા આવશે. આમ મા પાર્વતી સમક્ષ ભગવાન શિવ જ્યારે પ્રગટ થયા ત્યારે તેમણે માતા પાર્વતીને બ્રહ્મચારિણીના નામથી સંબોધ્યા હતા. આ રીતે માતાનું નામ બ્રહ્મચારિણી પડ્યું. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરશો, વધારેમાં વધારે શેર કરશો. જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. આભાર.